નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. February 9. નવું સ્વર્ગ અને નવી ધરા અહીં જ છે અને અત્યારે જ છે. એ ફક્ત જે બની રહ્યું છે એને પીછાણવાનો ને સ્વીકારવાનો અને તમારી ચેતનાને ઊંચે લઈ જવાનો સવાલ છે, જેથી તમારી અંદર અને તમારી આસપાસ જે બની રહ્યું છે તે વિશે તમે પૂર્ણપણે સભાન હો. આ સમયે જે બની રહ્યું છે તે પ્રત્યે તમે જાગૃત ન હો તો એનો અર્થ એ નથી કે એ નથી બની રહ્યું. એનો અર્થ માત્ર એટલો જ છે કે તમારા ગર્વ અને ગુમાને તમારી આસપાસની અદ્ભુતતાઓ પ્રત્યે તમને અંધ બનાવ્યા છે, એથી તમે એ જોઈ શકતા નથી. એટલા માટે તમારી ચેતનાને ઉપર ઉઠાવતા રહો. તમે એને જેટલી ઊંચે લઈ જશો તેટલી વધુ સ્પષ્ટતાથી તમે સત્ય જોઈ શકશો અને એ પૂર્ણ દર્શનને ભૂંસી નાખે એવું કંઈ જ માર્ગમાં નથી. એ દર્શનની અદ્ભુતતા નિહાળવાનું તમને મળે તો પછી એને નીચે જીવનમાં લઈ આવો અને તમારા રોજના જીવનનો ભાગ બનાવી દો. દર્શન જ્યાં સુધી આકાર ગ્રહણ ન કરે ત્યાં સુધી એ વાસ્તવિક બનતું નથી. હું તમને કહું છું કે મારા નવા સ્વર્ગ અને નવી ધરાને આકાર લઈ રહેલા હવે તમે નિહાળો. આપનો આજનો દિવસ શુભ રહે.